અરવલ્લી જિલ્લામાં છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણીની તડામાર તૈયારીઓ અરવલ્લી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ધનસુરા ખાતે ઉજવણી કરવામાં આવશે આજે ધનસુરા ખાતે રિહર્સલ કરવામાં આવ્યું અરવલ્લી જિલ્લામાં છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે આજે ધનસુરા ખાતે રિહર્સલ કરવામાં આવ્યું જે અંતર્ગત નિવાસી અધિક શ્રી દ્વારા જરૂરી સૂચનો આપી સુચારા રૂપે આયોજન થાય તેવી ચર્ચા કરવામાં આવી પોલીસ વિભાગ દ્વારા પરેડ કરવામાં આવી અને તમામ તૈયારીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું અરવલ્લી જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક દિવસની ઉજવણી ધનસુરા તાલુકા ખાતે થવાની છે જે અંતર્ગત આજે તમામ તૈયારીઓ કરવામાં આવી છે જેનું નિરીક્ષણ કરવામાં આવ્યું અને સુંદર આયોજન થાય તે માટે જરૂરી સૂચનો અને મુખ્ય વિભાગો સાથે ચર્ચા કરવામાં આવી અરવલ્લી જિલ્લાવાસીઓ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના ધનસુરા ખાતેના કાર્યક્રમમાં ઉત્સાહથી ભાગ લેવા જિલ્લા વહીવટીતંત્ર જાહેર આમંત્રણ પાઠવે છે રિપોર્ટર દિનેશ પટેલ અરવલ્લી